અને આગળ વાત કરીએ તો કચ્છના અબડાસા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. અબડાસા તાલુકામાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. નલિયા, કોઠારા, વરાળિયા અને તેરામાં વરસાદ નોંધાયો છે. ગ્રામ્યમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, કારણ કે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થતાની સાથે જ રોડ રસ્તાઓ જાણે કે જળમગ્ન થઈ ગયા હતા. નલિયામાં વરસાદ વરસ્યો છે, કોઠારામાં પણ વરસાદ નોંધાયો છે. તો અબડાસાના દ્રશ્યો, જ્યાં અવિરત વરસાદ વહેલી સવારથી જ જોવા મળી રહ્યો છે. વીજળીના કડાકા સાથે વાદળછાયું વાતાવરણ અને ત્યારબાદ વરસાદની શરૂઆત થઈ. ધીમી ધારે વરસાદ વરસતો, જે અચાનક જ ધોધમાર વરસવાની શરૂઆત થઈ ગઈ હતી.
વહેલી સવારથી અબડાસા તાલુકાના મુખ્ય મથક સહિતના ગામની વિસ્તારમાં ધોધમાર વરસાદ પડી રહ્યું છે. કેમેરામેનને કહીશ કે આપને દ્રશ્યો બતાવશે. હાલ જે નલિયાની મુખ્ય માર્કેટ છે ત્યાં રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે, જાણે કે ગામમાંથી નદી નીકળતી હોય તેવા જે દ્રશ્યો છે હાલ જોવા મળી રહ્યા છે. તેના કારણે હાલ લોકો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વહેલી સવારથી ધોધમાર જે વરસાદ છે, વરસાદ પડી રહ્યું છે અને મુખ્ય માર્ગો ઉપરથી હાલ પાણી વહેતા થયા છે. હાલ ખેડૂતો અને માલધારીઓમાં ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ જોવા મળી રહ્યું છે. વહેલી સવારથી જ વરસાદ પડતા તાલુકાઓના કેટલાક ગામડાઓમાં પાણી છે એ રસ્તા ઉપર ફરી વળ્યા છે. જગદીશ ભાનુશાલી, SandeshNews, અબડાસા, કચ્છ.